તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. બનાસકાંઠાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે ગેનીબેન ઠાકોર વિશ્વના નેતા બની ગયા તેવું જણાવાઈ રહ્યું છે. કિરીટભાઈ પટેલે જણાવ્યું હતું. ગેનીબેનને કોણ નથી જાણતું મિત્રો? રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકો પૈકી સૌથી વધુ ચર્ચાસ્પદ રહે તો એ છે બનાસકાંઠા લોકસભા બેઠક, કારણ કે આ બેઠક પર ગેનીબેન ઠાકોરનું વર્ચસ્વ છે, જેનાથી તમામ પાર્ટીઓ ડરે છે. તો આજે જ આપણે ગેનીબેન ઠાકોરના વિશે વાત કરીએ તો ગેનીબેન ઠાકોરનું નામ સૌ કોઈને યાદ રહે છે, કારણ કે બનાસકાંઠાની બેઠક પર ભારે રસાકસી બાદ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન વિજેતા જાહેર થયા હતા. ગેનીબેન એકલા જ ગુજરાતમાં ભારે પડી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે એજ્યુ ગ્રેજ્યુએશન સુધીનું શિક્ષણ મેળવ્યું છે. ધોરણ દસ પહેલાં તાલુકા પંચાયતની પ્રમુખ બની બન્યા હતા. પાંચ ભાઈ બહેનો સૌથી મોટા ગેનીબેન ઠાકોર છે. ગેનીબેન હંમેશા સાડીમાં જ જોવા મળે છે. બુટલેગરને પણ ગેનીબેન ઠાકોર રંગે હાથે પકડી ચૂક્યા છે. ગેનીબેન પોતાના બેબાક અંદાજ માટે જાણીતા છે અને ગેનીબેન ઠાકોર મજબૂત કોંગ્રેસ મહિલા તરીકે પણ ઉત્તર ગુજરાતમાં ઉભર્યા છે. ગેનીબેન સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ કરી ચુ- કહી કરી ચૂક્યા છે. હું વાવ વિધાનસભા વિસ્તારની ધારાસભ્ય છું. વાવનો વટ મારી જનતા છે. દુનિયાની કોઈ એવી બેંક નથી કે મને ખરીદી શકે. અને હાલમાં સોશિયલ મીડિયામાં ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પણ ગેનીબેન વિશે શું કહી રહ્યા છે તે પણ જાણો. તે આ વિડીયો જોતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા લેટેસ્ટ વિડીયો માટે. તો જુઓ ધારાસભ્ય કિરીટભાઈ ભાઈ પટેલ શું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર વિશે.
મિત્ર, આપ સૌ સમાજના આગેવાનો, હમણાં પ્રદીપજીએ વાત કરી કે આખા વિશ્વની નજર ભારતની નહીં, હવે ગેનીબેન ખાલી ઇન્ડિયાના કે ગુજરાતના કે ઠાકોર સમાજના નેતા જેવું નથી. આખા વિશ્વની, વિશ્વ લેવલે ગુજરાતની અંદરથી ઠાકોર સમાજના એક લડાયક બેન ચૂંટાયા અને એની વિશ્વની નજર એ ગુજરાત ઉપર હતી અને વિશ્વ લેવલે નોંધ લેવાઈ છે. એટલે પહેલા.